વિરમગામ તાલુકાના મોટી કુમાદથી વિરમગામ તરફ ચંદનનગરી ગામ પાસે પૂર ઝડપે આવતા ઇકો કાર ચાલકે બાઇકને ટક્કર મારતા બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ઇકો કાર ચાલક સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના મોટી કુમાદ ગામ તરફથી ચંદનનગરી ગામ તરફ આવતા ગટરના ગન્નાળા પાસે ઇકો ગાડી નંબર જીજે આડત્રીસ બીજી બાવીસ પંચોતેરનો ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે ગફલત રીતે ચલાવીને મોટી કુમાદથી વિરમગામ તરફ આવતા ચંદનનગરી ગામ નજીક ગટરના ગન્નાળા પાસે બાઇક ચાલકને ટક્કર મારી અકસ્માત કરીને નિકુળજીને જમણી બાજુ સાથળના ભાગે ફ્રેક્ચર કરી તથા જમણા ભાગે ઈજાઓ પહોંચાડી તેમજ પિંડીના ભાગે ફ્રેક્ચર કરી અન્ય વ્યક્તિ વેલસીભાઈને પણ જમણી બાજુ પાંસળીના ભાગે ફ્રેક્ચર કરતા બંનેને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે અકસ્માતને પગલે અમરસંગજી અગરાજી ઠાકોર રહે કાસવા કડીનાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ઇકો ગાડી ચાલક સામે ગુનો દાખલ કરાવીને વિરમગામ ટાઉન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.